વડોદરામાં સૌથી મોટો ભૂવો પડવાનો મામલો પ્રકાશમાં આવી રહ્યો છે. તો વરસાદી માહોલની વચ્ચે ભૂવા પડવાની ઘટના પ્રકાશમાં આવી છે. વડોદરાથી સમાચાર સામે આવ્યા છે. વડોદરામાં વીઆઈપી રોડ પર વુડા સર્કલ પાસે સૌથી મોટો ભૂવો પડ્યો હતો. તો સૌથી મોટા ભૂવાનું સમારકામ કરવા માટે મેયર ભૂવામાં ઉતર્યા હતા. બાર બાય પંદર ફૂટના ભૂવાનું સમારકામ કરવા માટે મેયર પિંકી સોની ઘટના સ્થળે પહોંચ્યા હતા. વીઆઈપી રોડ પર વુડા સર્કલ પાસે વડોદરામાં સૌથી મોટો ભૂવો પડ્યો હતો. તો વડોદરામાં સૌથી મોટો ભૂવો પડવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. વીઆઈપી રોડ પર વુડા સર્કલ પાસે સૌથી મોટો ભૂવો પડ્યો હતો.
સ્માર્ટ સિટી વડોદરામાં દિશાહીન તંત્રના પાપે વડોદરા ભુવાનગરી બની છે અને ગતિશીલ ગુજરાતની વાત કરતા લોકો ભુવાને કામગીરી શરૂ કરતા પણ ચચ્ચા દિવસ લાગે છે. આપ જોઈ શકો છો, હાલ તાત્કાલિક મેયર સ્થાનિક કાઉન્સિલરોને સાથે વડોદરા શહેરના મોટા ભુવાની મુલાકાતે પહોંચ્યા છે. આ વીવીઆઈપી રોડ કહેવાય, અહીંયાથી પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી જતા હોય છે, ત્યારે વડોદરા શહેરના મોટા ભુવા પર હાલ મેયર પહોંચ્યા છે. આપણે મેયર સાથે જ વાત કરીશું. બેન, ગતિશીલ ગુજરાતની વાત કરવામાં આવતી હોય અને ભુવાની કામગીરી શરૂ કરતા ચચ્ચા દિવસ લાગે, આપ મુલાકાતે પહોંચ્યા છે, શું કહેશો?
વડોદરા શહેરમાં વુડા સર્કલ પાસે જે ભારદારી વાહનોના અવર જવરથી સતત ધમધમતો રોડ હોય એવો રોડ છે, ત્યાં આગળ ચાલીસ વર્ષ પહેલા જ્યારે આ કાંસ બનાવવામાં આવી ત્યારે ચાલીસ વર્ષ જૂની દિવાલ આપણે જોઈ શકીએ છીએ. આ દિવાલ ધસી પડવાના કારણે અને બાજુમાં જે રાત્રિ બજારમાં પાણીની લાઈનના ને જે પુરવઠો પૂરો પાડવામાં આવે છે એ મુખ્ય પાણીની લાઈનમાં પણ ભંગાણ પડ્યું હોવાના કારણે અંદર પાણી અને આ બધું જ થવાના કારણે ભૂવો પડ્યો છે. આ ભૂવો જેનું જેની સોળસો ડાયામીટરની જે પાઇપ છે અને આ બધો જ સામાન બોડેલીથી મંગાવવામાં આવ્યો હતો. આપણે સૌ જાણીએ છીએ તેમ સમગ્ર ગુજરાતમાં જ્યારે વરસાદ વરસી રહ્યો હતો સાડા ત્રણ ચાર દિવસથી અને વડોદરા શહેરમાં તો સાત કલાકમાં તેર ઇંચ વરસાદ વરસી ગયો, ત્યારે ક્યાંક ને ક્યાંક અંદર અંદર અહીંયાથી જે પાઇપને વગેરે બધું મંગાવ્યો હતો સામાન, ત્યાંથી વાહન વ્યવહારનું પણ ઇન્ટરપ્શન આવવાને કારણે થોડી કામગીરી લંબાઈ છે, પરંતુ અમે સતત અધિકારીશ્રીઓના સંપર્કમાં હતા અને આજે સવારે જેવી જાણ થઈ કે બધો સામાન આવી પહોંચ્યો છે તે તરત કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
આ હતા મેયર વડોદરાના મોટા ભુવાની મુલાકાત લીધી છે. આશા રાખીએ કે આગામી દિવસોમાં કોઈ નવો ભુવો પડે નહીં. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ.